શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરના કમાણા રોડ ઉપર આવેલા ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર સાતના ભાજપના કોર્પોરેટર શ્રીમતી કૈલાસબેન કડિયા અને ભાજપના સામાજિક કાર્યકર અને વિસનગર તાલુકાના લેબર કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખ શ્રી ગૌતમભાઈ કડિયાએ પોતાના કાર્યાલય ખાતે સગા સંબંધીઓ અને સ્નેહીજનો તથા નગરપાલિકાના તમામ સભ્યો માટે શિયાળાની સ્પેશિયલ વાનગી એવી ગુચ્છી અને મહાપ્રસાદના જમણવારનું આયોજન કર્યું હતું, જેમાં વિસનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, સ્વચ્છતા કમિટીના ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલ, વિરોધ પક્ષના નેતા શ્રી શામળભાઈ દેસાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી હિરેનભાઈ પટેલ, કોંગ્રેસના પાલિકા સભ્ય શ્રી મુસ્તાક બેલીમ, શહેર ભાજપ મંત્રી શ્રી હસમુખભાઈ પટેલ જનસંઘ, મહેશભાઈ ઓમકાર, શ્રી મેહુલભાઈ પટેલ, શ્રીમતી રંજનબેન વિજયભાઈ પરમાર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ, પાલિકાના કારોબારી સમિતિના ચેરમેન શ્રીમતી પીનાબેન શાહ, પાલિકા સભ્ય શ્રીમતી સેજલબેન મનોજભાઈ પટેલ પ્રગતિ, શ્રીમતી સંગીતાબેન પટેલ, શ્રીમતી સપનાબેન જોશી સહિતના હોદ્દેદારોએ સાથે બેસીને ભોજન કર્યું હતું. શ્રી કૈલાસબેન ગૌતમભાઈ કડિયાએ એક સાથે ભાજપ અને કોંગ્રેસના આગેવાનોને અને હોદ્દેદારોને ગુચ્છીનો જમણવાર કરાવ્યો હતો, જેમાં વિસનગર શહેરના જુદા જુદા સમાજના આગેવાનો અને ગૌતમભાઈ કડિયાના સગા સંબંધીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.